આણંદ જિલ્લામાં સતત વરસાદથી જનજીવન પર અસર જોવા મળી રહી છે. સતત વરસાદને પગલે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક નોંધાઈ છે. પેટલાદ તાલુકામાં સત્યાવીસ, આણંદ તાલુકામાં અઠ્યાવીસ જળાશયો ઓવરફ્લો થયા. ઉમરેઠ તાલુકામાં બાવીસ, બોરસદ તાલુકામાં બત્રીસ જળાશય છલકાયા છે. સોજિત્રા તાલુકામાં એકવીસ, આંકલાવ તાલુકામાં ચોવીસ તળાવ ઓવરફ્લો થયા. તારાપુર તાલુકામાં વીસ અને ખંભાત તાલુકામાં ત્રીસ તળાવ છલકાયા છે અને આ પરિસ્થિતિ છે તે સામે આવી છે. ઉમરેઠમાં બાવીસ જેટલા તળાવ છે તે છલકાયા હોવાનું સામે આવ્યું છે.
ચાર દિવસથી વરસી રહેલા વરસાદને લઈને જિલ્લાના ચારસો ઉપરાંત તળાવો ઓવરફ્લો થયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો મારી પાછળ કે આણંદ જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં નાના મોટા થઈને ચારસો ઉપરાંત તળાવોની સ્થિતિ આ રીતની સર્જાઈ છે, કારણ કે સતત વરસી રહેલા વરસાદને લઈને જે ગામનું પાણી હોય છે તેની આવક તળાવોમાં થઈ છે અને તળાવો ઓવરફ્લો થયા છે. આ સાથે સાથે ગામમાં જવાના રસ્તાઓ ઉપર પણ તળાવના પાણી ફરી વળતા આ સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જે આણંદ જિલ્લાના બસો જેટલા ગામ છે તેમાં આ રીતની સ્થિતિનું નિર્માણ થયું છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે હજુ પણ આભમાંથી વરસાદ વરસતો હોય, સાથે સાથે જે ગ્રામ્ય વિસ્તાર હોય છે તેની જે સીમ વિસ્તારમાંથી પાણી ગામ તરફ આવતા હોય છે તેનો પણ હજુ પ્રવાહ ચાલુ હોય, તળાવો હજુ પણ ઓવરફ્લો થવાની શક્યતા છે. ત્યારે જ્યારે જ્યારે પણ વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ અટકવાનું નામ નથી લેતો ત્યારે આ રીતની સ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને ગ્રામ્ય પ્રજા ભારે ત્રાહિમામ પોકારી ઉઠી છે. Ghanshyam Patel, V T V news, Anand.